સિહોર પોલીસ સ્ટેશન ખાતે વિવિધ સ્કૂલના બાળકોને માર્ગદર્શન સિહોર પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવ્યું હતું.
સિહોર પોલીસ સ્ટેશન ખાતે ભાવનગર શિક્ષણ વિભાગની બીઆરસી સિટી તેમજ ગ્રામ્ય વિસ્તારની વિવિધ સ્કૂલોના તેજસ્વી વિદ્યાર્થીઓએ મુલાકાત લીધી હતી. police ઇન્સ્પેક્ટર એ બી ગોહિલ સાહેબે વિદ્યાર્થીઓને police દ્વારા થતી કામગીરી વિશે સરળ માહિતી અને માર્ગદર્શન આપ્યું હતું. police અધિકારી ગોહિલ સાહેબ ખાસ વિદ્યાર્થીઓને સુરક્ષા સેતુ, સાયબર ક્રાઇમ અંગે જાણકારી આપી હતી.
આમ આમ કરો, આમ આમ આમ.
તમારે અકવાડા સ્કૂલ હોય તો અહીંયા સિટીના જ ના હોય. હું ભરતનગર હતો, અકવાડામાં ઘણી વખત હતા. આવી જાઓ સાહેબ હોય તે. બરોબર. કઈ સ્કૂલ?
બધા જુદી જુદી ગામની
ભંડારી.
લેવડાવીશ.
કેટલા બહેનો કેટલા હે ભંડારિયા સ્કૂલ?
એટલે એમ ટોટલ બહેનો છે ને આપણે ઓગણત્રીસ.
ભંડારિયા હે લંબે હનુમાન.
કોબડી, લંબે હનુમાન, ભાવનગર, કોળિયા, ખડસલિયા, અકવાડા, ભંડારિયા, પિથલપુર, સત્તાનપર.
ભાવનગર, અજયવાડા.
નાગધણીબા. police સ્ટેશન આમ તો ચોવીસ કલાક કાર્યરત હોય છે ગમે ત્યારે, અને પોલીસની નોકરી ચોવીસ કલાક બંધાયેલી હોય છે. કારણ કે પોલીસમાં એવું છે કે ગમે ત્યારે ક્યારે કયો બનાવ બને એ નક્કી નહીં હોતું, એટલે ગમે ત્યારે પોલીસની નોકરી ચોવીસ કલાકમાં ગમે ત્યારે બોલાવે જવું પડે. તમે નોકરી કરીને આવ્યા હોય ને ઘરે જમવા બેઠા ને ઓચિંતો કંઈ બનાવ બને તો પણ તમારે ફરજિયાત જવાનું હોય છે. પોલીસની નોકરીનો કોઈ સમય બાંધેલો નથી કે તમારે આ ટાઈમ આ ફિક્સ નોકરી. ફિક્સ નોકરી ફક્ત પીએસઓની હોય છે, એ આઠ આઠ કલાક અથવા ચોવીસ કલાક કરતા હોય, બાકી બધા. અને જે ઓફિસ સ્ટાફ છે એમાં રાઇટર હેડ હોય છે, ક્રાઇમ રાઇટર હેડ હોય, જે ગુનાને લગતો મુદ્દામાલ અને જે રેકર્ડનું વર્ગીકરણ કરે એને ક્રાઇમ રાઇટર હેડ કહે. એકાઉન્ટ રાઇટર હેડ હોય એ જે પગાર બિલ બનાવે, પછી રોકડ મુદ્દામાલ જે કંઈ જુગાર હોય, લૂંટ ધાડમાં ગયેલો હોય, એ મુદ્દામાલ બધો હિસાબને સાચવણી કરીને રાઇટર હેડ કહેવાય, એકાઉન્ટ રાઇટર હેડ કહેવામાં. બીજા કે પીઆઈ રાઇટર હોય છે, એ પીઆઈની જે કંઈ તપાસો લગતી હોય એ પીઆઈ રાઇટર કરતા હોય છે. બીજું કે ઓપી હોય કે અમુક ગામડા દૂર હોય police સ્ટેશનથી, તો અમુક ગામડામાં અહીંયા વિસ્તારમાં ઓપી બનાવવામાં આવે. અહીંયા બે ઓપી છે, ટાણા ઓપી અને ખોડિયાર રાજપરા ઓપી.
કોપી એટલે આઉટપોસ્ટ.
આઉટપોસ્ટ police સ્ટેશનને દૂર હોય તો ગામડા અહીંયાથી સીધા ઓપીમાં તાલુકા, અહીંયા એ કામ કાર્યરત, અહીંયા police સ્ટેશન જેમ, પણ અહીંયા ચોવીસ.
હા, એવું બધા અલગ અલગ ખબર પડે ને. પીએસ લખ્યો એ કઈ પોસ્ટ થઈ ગયો?
ગુજરાત police service ક્લાસ.
એટલે બાળકોને ખબર પડે ને, એટલે હું નાના નાના પ્રશ્નો.
આ જીપીએસ એવું છે કે ગુજરાત police સર્વિસ આખું ફૂલ ફોર્મ છે. જીપી એટલે ગુજરાત police, એ વર્ગ ત્રણમાં આવે, પીએસઆઈ વર્ગ ત્રણ અને એમ એ વર્ગ બેમાં આવીએ છે,
હા,
બરોબર. પ્રમાણિત કરવાની સત્તા મને છે, નકલું બકલું કંઈ પ્રમાણિત કરવાની હોય તો, પણ પીએસઆઈ હોય એને નથી હોતી. તમારે
એટલે આવા બધા પ્રશ્ન આ લોકોને હોય, પીએસઆઈ બનવું છે એવા ઘણાના સપના હોય, પણ
બનો તો વાંધો નથી, ચોવીસ કલાક નોકરીની તૈયારી રાખવાની,
સાચું
કારણ કે તમે રાત્રે બાર વાગે હુતાઈને ફોન આવે તોય જવું પડતું હોય.
જવું પડે. હા
અને પોલીસમાં એવું છે કે બંદોબસ્ત આખા ગુજરાતમાં ગમે ત્યાં જવું પડતું હોય.
હા, એ તો ગમે ત્યારે.
બીજું કે તમારે કદાચ એસઆરપીમાં હોય તમે, તો એસઆરપી ક્યારેક બીજા રાજ્યોમાં ચૂંટણી બંદોબસ્તમાં જતી હોય તો આઉટ સ્ટેટમાં જવો. એક આમાં એ ખાસિયત છે કે તમે ગમે ત્યાં પોલીસમાં હશો તો રાત્રે તમને ગમે ત્યાં જઈ શકશો. બાકી શિક્ષકને રાતે બાર વાગે કીધું હોય કે તમે અહીં જવાનું તો નથી જઈ શકતા,
હા
પોલીસમાં જઈ શકે.
હા, એક્ઝામ પાસ કરીને કેવી રીતે?
હું કોન્સ્ટેબલમાં કોલેજમાં ભણતો હતો ત્યારે કોન્સ્ટેબલમાં સિલેક્ટ થયો હતો ઓગણીસો ને એકાણુંમાં. પછી ચૌદ વર્ષે મને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન મળ્યું. પછી ખાતાકીય પીએસઆઈની પરીક્ષા દીધી એટલે પીએસઆઈ થઈ ગયો.
હમ
પીએસઆઈમાંથી સા આઠ વર્ષે પીઆઈ થઈ ગયો.
હમ હમ એટલે નાનું ઓલામાંથી પછી તમે ધીમે ધીમે આગળ વધી શકો એમ.
કોઈ પણ નોકરી પેલા પરિસ્થિતિ ઘરની અનુરૂપ લઈને સ્વીકારી લેવી. તમને એમ કે આપણે પેલા જ સારી નોકરી લેવી તો નસીબમાં હોય તો જ આવે, બાકી આવતી નથી. શિક્ષકોના નામ તો લખાઈ દેજો એકાદ.
હા.
અમારો ફોટો સાહેબ તમારી સાથે.
ચાલો લઈ લો. કોઈ ટેટુ તકલીફ છે જ નહીં પોલીસમાં, આર્મીમાં નહીં લેતા ટેટુ.
તમારી દીકરીને ફોટો પાડવો હોય તો તમારી દીકરીને લઈ લો સાથે.
હે, તમારે કોન્સ્ટેબલની જે આવે પરીક્ષા,
ઓલો રોડની વચ્ચે રહેજો.
ગૌણ ગુજરાત ગૌણ પસંદગી મંડળ લે છે. હવે પાંચ કિલોમીટર દોડવાનું છે, એટલે તમારે પરીક્ષા પહેલા કોન્સ્ટેબલની પીએસઆઈની ડાયરેક્ટ હમણાં જ જાહેરાત આવી છે. અઢાર વર્ષ પછી તમે બધી પરીક્ષા ગ્રેજ્યુએશન હોય એટલે બધી દઈ શકશો. અને હવે ગ્રેજ્યુએશન પછી જ પોલીસમાં ભરતી થવાનું છે. પેલા બાર પાસ હતું એ કાઢી નાખ્યું.
એક અમારા બાળકો.
આજરોજ ભાવનગર ખાતે ભાવનગર બ્લોકના વિદ્યાર્થીઓને, ભાવનગર સિટી અને ગ્રામીણ વિદ્યાર્થીઓને સિહોર પોલીસ સ્ટેશન અને સર્વોત્તમ ડેરીની એક્સપોઝર વિઝિટ ગોઠવેલ હતી. એ ગોઠવેલની અંદર ત્રણ બસો એટલે કે લગભગ એકસો ને સાઠ વિદ્યાર્થીઓને અમે લાવ્યા છીએ. તો અત્યારે અમે સાહેબની સાથે સરસ મજાની અમને બહેનોને અને ભાઈઓને બધાને સરસ માહિતી આપી છે અને બાળકોને ખૂબ જ મજા આવી છે, જેથી કરી પોલીસ સ્ટેશન અને police વિશેની અમને વધારે માહિતી મળે. તો આવી સરસ મજાની માહિતી અમને આ પોલીસ સ્ટેશનમાંથી મળે છે.